DANG:જિલ્લા પોલીસ દ્વારા આદિજાતિ યુવક યુવતીઓ માટે વિનામૂલ્યે ભરતી પૂર્વ હેતુલક્ષી તાલીમ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. પોલીસ મહાનિદેશક તથા જિલ્લા પોલીસ વડા પૂજા યાદવના માર્ગદર્શન હેઠળ આ તાલીમ અઠ્યાવીસ ઓક્ટોબરથી પચીસ નવેમ્બર સુધી આહવા ડાંગ ખાતે યોજાઈ રહી છે. તાલીમનો હેતુ આદિજાતિ યુવાનોને પોલીસ, લશ્કર, બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ, એસએસબી જેવી ભરતી માટે તૈયાર કરવાનો છે. ધોરણ બાર પાસ અથવા સ્નાતક યુવાઓ માટે આ તાલીમ સંપૂર્ણ મફત છે.
ટ્રાઇબલ્સ બાળકો માટે DANG:જિલ્લા પોલીસ દ્વારા એક માસની કોચિંગના આયોજન કરવામાં આવે છે. એમાં અત્યારે ચાલીસ બાળકો રફલી ભાગ લીધેલ છે અને આ એક માસમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં શું શું પ્રશ્નો પૂછી શકાય, કેવી રીતે તૈયારી કરી શકાય, એના માટે આ કોચિંગ છે. અને મારી બધાથી રિક્વેસ્ટ છે કે જેટલા પણ બાળકો આમાં ભાગ લઈ શકે એટલા બાળકો આવો અને આમાં જ્યારે પણ તમે આવો તો આ કોચિંગ જો છે આમાં તમારી એક રિવિઝન સોર્ટ થઈ જાય અને તેમને પછી એક ઇન્ટ્રોડક્શન, મતલબ એક આઈડિયા આવે કે ભાઈ કેવી રીતે તૈયારી કરવાની છે. અને આમાં એક DANG:જિલ્લા પોલીસ દ્વારા એક આ પ્રયાસ છે કે કેટલા લોકો અહીંયાથી જો સરકારી પરીક્ષા લઈને અને કેટલા સરકારી પદો ઉપર આવી શકે એના માટે એક સતત પ્રયાસ રહેશે.